Gandhinagar સમાચાર. સ્ટેટ ECCE કાઉન્સિલનો ઐતિહાસિક નિર્ણય, આંગણવાડીમાં રમતગમત સાથે હવે મળશે ચાર કલાકનું શિક્ષણ, આધારશિલા અભ્યાસક્રમ. તો મિત્રો, શું આંગણવાડી બહેનો હવે શિક્ષક બનતા તેમના માનદ વેતનમાં વધારો થશે? નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, ગુજરાતના શિક્ષણ ક્ષેત્રમાંથી એક મોટા અને ઐતિહાસિક સમાચાર સામે આવ્યા છે. આ સમાચાર ખાસ કરીને નાના બાળકો માટે, આંગણવાડી બહેનો માટે અને ગુજરાતના ભવિષ્યના શિક્ષણ માટે ખૂબ જ મહત્વના જોવા મળી રહ્યા છે. તેવું કહી શકાય કે સ્ટેટ ECCE કાઉન્સિલ દ્વારા એક એવો નિર્ણય લીધો છે જેનાથી આંગણવાડીનું સ્વરૂપ જ બદલાઈ જશે. અગાઉ જે જાહેરાત કરવાની હતી, કરવામાં આવી હતી, તેનો આખરે ફાઇનલ નિર્ણય આપવામાં આવી ગયો છે. ગાંધીનગરમાં યોજાયેલી બેઠકમાં, કાઉન્સિલની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો શું છે સ્ટેટ ECCE કાઉન્સિલનો મોટો નિર્ણય? તો ગુજરાત સરકાર દ્વારા યોજાયેલી State E C C E Early Childhood Care and Education કાઉન્સિલની બેઠકમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. આ બેઠકમાં આધારશિલા નામના પૂર્વ પ્રાથમિક અભ્યાસક્રમને સત્તાવાર રીતે આખરે મંજૂરી આપવામાં આવી છે. આ અભ્યાસક્રમ જૂન બે હજાર છવ્વીસના શૈક્ષણિક વર્ષથી રાજ્યભરની તમામ આંગણવાડીઓમાં અમલમાં આવશે. આધારશિલા અભ્યાસક્રમ શું છે? તો મિત્રો, આધારશિલા માત્ર અભ્યાસક્રમ નથી, પણ બાળકોના ભવિષ્યની મજબૂત પાયો ઘડવાની એક વ્યવસ્થા છે. આ અભ્યાસક્રમનો મુખ્ય હેતુ છે બાળકનો માનસિક વિકાસ, શારીરિક વિકાસ, ભાષા વિકાસ, સામાજિક અને ભાવનાત્મક વિકાસ, અને તે પણ બુકિશ પદ્ધતિ વગર, રમતગમત અને પ્રવૃત્તિઓ દ્વારા. દરરોજ ચાર કલાકનું શિક્ષણ કેવી રીતે? તો નવા નિયમો અનુસાર આંગણવાડીમાં હવે બાળકોને મળશે દરરોજ ચાર કલાકનું આયોજનબદ્ધ શિક્ષણ. આ ચાર કલાકમાં રહેશે સર્જનાત્મક પ્રવૃત્તિઓ, રમતગમત, ગીત, કવિતા અને વાર્તાઓ, વિચારશક્તિ વિકસાવે તેવી પ્રવૃત્તિઓ, અથવા કહી શકાય કે હવે આંગણવાડી માત્ર બાળ સંભાળ કેન્દ્ર નહીં પણ નાનું સ્કૂલ બની જશે. મારી વિકાસ યાત્રા પુસ્તિકા શું કામ કરશે? તો આ બેઠકમાં મારી વિકાસ યાત્રા નામની પુસ્તિકાને પણ મંજૂરી આપવામાં આવી છે. આ પુસ્તિકા કામ કરશે બાળકની પ્રગતિ નોંધવા, રિપોર્ટ કાર્ડ તરીકે, બાળક ક્યાં મજબૂત છે અને ક્યાં મદદ જોઈએ તે સમજવા. તો આ રીતે બાળકના વિકાસને નાપી શકાય તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આંગણવાડી બહેનોની ભૂમિકા હવે કેવી રહેશે? તો મિત્રો, આ નવા અભ્યાસક્રમ પછી આંગણવાડી બહેનોની ભૂમિકા બહુ મોટી બનશે.
કારણ કે હવે તેઓ માત્ર સેવા આપનાર નહીં, શિક્ષક, પ્રી પ્રાઇમરી એજ્યુકેટર તરીકે કામ કરશે. આ માટે તેમને વિશેષ તાલીમ આપવામાં આવશે, નવી શિક્ષણ પદ્ધતિ શીખવાડવામાં આવશે, બાળકોને કેવી રીતે શીખવવું તે પણ સમજાવવામાં આવશે. આંગણવાડી બહેનો હવે શિક્ષક બનશે તો પગારમાં વધારો થશે? હવે વાત કરીએ દરેક આંગણવાડી બહેનના મનમાં ચાલતા પ્રશ્નની, શું પગારમાં વધારો થશે? તો હાલની સ્થિતિ મુજબ સરકાર દ્વારા હજુ સુધી પગાર વધારાની સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ વિશેષજ્ઞોનું માનવું છે કે જ્યારે કામનો સમય વધશે, જવાબદારી વધશે, શિક્ષક તરીકેની ભૂમિકા મળશે, તો આવનારા સમયમાં માનદ વેતન અને પગાર માળખામાં સુધારાની સંભાવના ખૂબ જ મજબૂત જોવા મળી રહી છે. ઘણા કર્મચારી સંગઠનો પણ આ મુદ્દે સરકાર સમક્ષ રજૂઆત કરી રહ્યા છે. સરકારનો વિશાળ દૃષ્ટિકોણ છે. ગુજરાત સરકાર આ યોજના દ્વારા પોષણ, શિક્ષણ, વિકાસ ત્રણેય બાબતોને એકસાથે જોડવા માંગે છે. આ પહેલ નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એનઈપી બે હજાર વીસ સાથે પણ સંપૂર્ણ રીતે જોડાયેલી છે. તો મિત્રો, આધારશિલા અભ્યાસક્રમ ગુજરાતના બાળકો માટે એક નવી શરૂઆત છે, બાળકો માટે મજબૂત પાયો છે, આંગણવાડી બહેનો માટે નવી ઓળખ છે અને શિક્ષણ ક્ષેત્ર માટે ઐતિહાસિક પગલું છે. આ નિર્ણયથી આંગણવાડી અને પ્રાથમિક શિક્ષણ વચ્ચે એક મજબૂત સેતુ ઊભો થશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો દરેક આંગણવાડી બહેન સુધી પહોંચાડજો. જય ગુજરાત.